હે પ્રભુ, પકડ્યો છે હાથ મેં તારો આજે, છોડું ના હાથ હું તો તારો, તું મારો તારો. વિશ્વાસ મને તારો, વિશ્વાસ મને તારો, બેડો પાર કરજે. હે પ્રભુ, પકડ્યો છે હાથ મેં તારો આજે. વહન કરે જીવન મારું તું તો આજે, નથી આશરો મારે બીજા કોઈનો આજે. વિશ્વાસ મને તારો, વિશ્વાસ મને તારો, બેડો પાર કરજે. હે પ્રભુ, પકડ્યો છે હાથ મેં તારો આજે. સમર્પણ થયો છું હું તો મારા કાજે, છોડે જો સાથ મારો એ તો નાથને સાજે. દયાળ છે હે નાથ, દયાળ છે હે નાથ, તું તો મને તારજે. હે પ્રભુ, પકડ્યો છે હાથ મેં તારો આજે. છે પ્રભુ સદા રામ, હું તો શોધું ના બીજે. છે પ્રભુ સદા રામ, હું તો શોધું ના બીજે. જવાનનો છે નાથ એ તો બધે બિરાજે. ગીત તારા ગાઉં, ગીત તારા ગાઉં હું વિના પખાજે. હે પ્રભુ, પકડ્યો છે હાથ મેં તારો. સદગુરુ
મહારાજની જય.
સદગુરુ નિરાત
મહારાજની જય.
પધારેલા હરિગુરુ સદગુરુ સદારામ સનાતન
સંતની, બાપાની જય. ધર્મની જય.
જય. ધન્યવાદ. ભજીયા ખાધા ને એટલે મેળ ન પડ્યો બોલવા નડ્યા. પીધું, પીધું. આજે જશુરામે એમના દ્વાર ઉપર ગુરુપૂર્ણિમા નિમિત્તે જે ગુરુ મહિમા રાખ્યો એ આપણી ફરજમાં આવે જ છે. એટલે આ વરસાદ હતો સતો રાખ્યો, એટલે રાખવો જોઈએ છે. દરેકને જે જે બને એ મહિમા તો રાખવો જોઈએ જ. એમને ધન્યવાદ આપું છું. વિશેષ આ સંત મહાપુરુષોને બોલાયા, પરમ પૂજ્ય સંત શ્રી વશરામરામ મહારાજ, પરમ પૂજ્ય સંત શ્રી રવજીરામ મહારાજ, પરમ પૂજ્ય સંત શ્રી અમથારામ મહારાજ, પરમ પૂજ્ય સંત શ્રી કડવારામ મહારાજ તથા પૂજ્ય સંત શ્રી ગોપતરામ મહારાજ, પરમ પૂજ્ય સંત શ્રી ચંદનરામ મહારાજ, પ્રતાપરામ મહારાજ, ધનજીરામ મહારાજ તથા હરજીરામ મહારાજ તથા વ્યાસપીઠને દીપાવનાર તમામ સંતગણ, તમામ પ્રેમી સજ્જનો, વિશેષ તો આજે ગુરુ પૂર્ણિમાનો મહિમા છે, એટલે ગુરુના ગુણ ગાવા એ જરૂરી છે અને ગુરુના ગુણ જીવનમાં કાયમ માટે ગાવા એ જરૂરી છે. હમણાં મહારાજે એક ભજનમાં કીધું કે જેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંતને. તો દર્શન એટલે શું? દર્શન એટલે જોવું. આપણે જો કદાચ એને જોઈ લે તો બધા જે જોઈ છે, મૂર્તિ જોવા જોઈએ છે, તો એ જોઈને આવે છે કે અમે દર્શન કરીને આવ્યા. આપણે ઘણા બધા સંતોના જતા હોય છે કે આ તો દર્શન કરવા અમે ગયા હતા, એટલે વશરામ મહારાજને જોયા એટલે કે દર્શન થઈ ગયા, આવું કે છે ને. વાસ્તવિકમાં દર્શન એટલે સ્વરૂપના દર્શન. અને સ્વરૂપના દર્શન, સ્વ એટલે પોતાનું રૂપ, પોતાનું સ્વરૂપ. પોતાનું સ્વરૂપ કેવું છે? કારણ કે આ તો થોડુંક નાનું જ છે, એની સીમિત છે, એની સીમા છે, એની હદ છે, આ સીમિત છે. એટલે એને જો કદાચ આપણે એને જોઈ અને એમ કહેતા હોઈએ કે મને દર્શન થઈ ગયા, તો એ વાત બરાબર નથી. પણ જે સીમિત નથી, જે અસીમ છે, જેની કોઈ હદ નથી, જે અનહદ છે, જેનું કોઈ રૂપ નથી, જે અરૂપ છે, જે અખંડ છે, જેને આપણે અવિનાશી કહીએ છીએ, જેને આપણે અલખ કહીએ છીએ, હવે એના દર્શન તમને થયા હોય તો સમજવું કે એનું નામ દર્શન, એનું નામ દર્શન. એનું કોઈ રૂપ નથી. એ અરૂપી હોવા છતાં નિર્ગુણ રૂપ સુલભ અતિ, સગુણ જાન નહીં કોઈ, અગુણ સગુણ નાના ચરિત, સુની મુનિ મન ભ્રમ હોય. રૂપ નથી તો એ વખોણ કર્યા કે ન સગુણના. નિર્ગુણ રૂપ સુલભ અતિ, પણ જે સગુણ છે ને એને માનવું કઠિન. હમણે કે રોમને ઓળખ્યા નતા, પાર્વતીએ પારખા લેવા ગયા હતા. પાર્વતીજી પણ પારખા લેવા ગયા હતા, તો રામ ઓળખી ગયા હતા કે આ એ કયા સ્વરૂપે ગયા હતા, કે ભરપારું રૂપ લઈને ગયા હતા, બીજાનું રૂપ લઈને ગયા હતા. અને આ જે બીજાનું રૂપ આપણે લીધું છે, આપણું સ્વરૂપ કંઈક જુદું છે. આ બીજું જે રૂપ છે ને બીજું, એ બધું બીજાનું લીધેલું છે. આપણું સ્વરૂપ તો બધું એક જ છે, એ બે છે નહીં. પણ છતાં સગુણના મહાગુણ ગાયા છે, એટલે સગુણ એ સંત. સીધે સીધી વાત, સગુણ એ સંત. અને સંત જ પરમાત્માના દર્શન કરી શકે. કદાચ પરમાત્મા રીઝે તો આપણે શું હાલે?
પરમાત્મા રીઝે ને આ તો એ આલે, કદાચ સંપત્તિ આલે, કદાચ બીજું ત્રીજું આલે, પરંતુ સંત રીઝે ને તો આખો હરી આલે, આખો હરી આપી દે, પરમાત્મા આપી દે તમને. અને જગત તાર શું ગોતે છે? પરમાત્મા ગોતે છે. પણ એ કેવાને મળે છે? ગુરુ નિષ્ઠાવાન હોય. આપણે ભણતા તો દાખલા આવતા આરુણીના, ઉપમન્યુના, કે ઉપમન્યુ પોતાના ગુરુના વચન માટે વધળો થયો તો ગુરુએ કે ગુરુ જેટલી વાર આ દવા ના ખાવાનું કે ને એટલી વાર હું દવા ખાઈશ નહીં.
નહીં.
ગાયો ચારવા જતો ને, આ તો પેલા ફેણ ચાર ખાધા ને તો કે એ તો ગાયાનું કહેવરાય, ભાગનું તારે ખવરાય નહીં. ફેણ પણ બંધ કર્યા. પેલું માગવાનું, ભીખ માગીને લાવતા ભિક્ષા, તો એમાં તો વધેલું ગટું ખાતા, તો કે તમારે બીજાનું ખવરાય ના, એ બંધ કર્યું. ગાયનું દૂધ પીવાનું ચાલુ કર્યું, તો કે એ તો વાસરણનું છે, એ તમારે ના પીવરાય. બીજા દાડે પેલો કે આજ તું થાકતો નથી, આ શું છે, મને કોઈ નબળાઈ આવતી નથી, ખાવા ના ખાય તો નબળાઈ તો આવે ને. એટલે કે કેમ ના ગુરુને એવું થયું કે તે કોઈ ખાધું તો કે મેં ફેણ ખાતા હતા, જે વજ્યા ને એ ફેણ ખાતા હતા, એ તો કે ગાયના વાસરણ ના કહેવરો, એ આપણે લેવરો, એ બંધ કર્યું. અને પછી એક દિવસ બહુ ભૂખ લાગી અને આકડાના જે પત્તા હતા ને આકડાના જે દૂધ હતું ને એ ખાધું, એ ખાધું અને વધળા થઈ ગયા, વધળા થઈ ગયા અને કૂવામાં પડ્યા. કૂવામાં પડ્યા એટલે ખાડો હતો મોટો. ભગવાન ખબર પડી ગુરુ મહારાજને, તો ગુરુ મહારાજ શોધતા શોધતા આવ્યા. અશ્વિની કુમારોને એ પ્રગટ કર્યા દેવોના વૈદ્ય. એટલે કે આ તમે વધળા થયા છો તો આ દવા ખાઈ લો. કે ના, ગુરુ કે તો જ ખાઓ, ભલે હું વથળો રહું, મારી આખી જિંદગી વથળો રહેવું છે, પણ મારે બીજું કોઈ ખાવું, દવા એ મારે નથી ખાવી. ત્યારે ગુરુએ આદેશ કર્યો ત્યારે એ દવા ખાધી. આનું નામ ગુરુ નિષ્ઠા. અરુણીને પેલા બગીચાના ચારા પાવા મેલ્યા હતા. આ તો પોણી ફાટી જતું હતું. ગુરુએ આદેશ કર્યો કે પોણી બગડવું જોવે નહીં, તો આડા પડી ગયા. પોણી જતું રહેતું હતું, બોધી ન શક્યા એટલે આડા પડી ગયા. અંધારું થઈ ગયું, પોણી ચારામાં વિહમું ના, ચારો ભરેલો અને આડા હોઈ રહ્યા. હવે આ ચારો પોણી ક્યારે વિહમે તાર ના જાય ને, હવે પોણી તો આખી રાત વિહમે એમ હતું નહીં, એટલે અંધારું થઈ ગયું. એટલે ગુરુ શોધતા શોધતા આવ્યા કે બૂમ પાડી આરુણીને કે કયો છે, કયો છે? કે ગુરુ મહારાજ હું તો હું છું. કે અહીંયા શું કરે, ચમ પડ્યો છે? કે આ પાણી તમે ના કીધો ને તો કે પાણી જવું જોવે નહીં, જો હું ઊભો છું તો પાણી જાય છે. આ ગુરુ નિષ્ઠા છે. અને આ તો આ જો આનું નામ ગુરુ નિષ્ઠા. અને એ ભવસાગર. કબીરને કેટલા શિષ્યો હતા?
કોઈ પાર હતો? તો કેટલા તર્યા છે? જે ગુરુ નિષ્ઠા હતી એ જ તર્યા છે. અને આપણે આજે સગુણે કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવ મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે એ રીતનું આપણે માનીએ છે કે નથી માનતા? ગીતામાં બે પ્રકારની ભક્તિ કીધી, એક વ્યભિચારણી ભક્તિ અને એક અવ્યભિચારણી ભક્તિ. હવે વ્યભિચારણી ભક્તિ કોને કહેવાય, અવ્યભિચારણી ભક્તિ કોને કહેવાય? એના પહેલાં બીજી વાત આવે છે કે મારી અનન્ય ભક્તિ જે કરે એ મને પ્રાપ્ત કરી શકે છે, મારા દર્શન કરી શકે છે. તો અન્યની એટલે શું? કે અન્યની નહીં, બીજાની નહીં, અન્યની નહીં, મારી જ, બીજા કોઈની નહીં. તો અહીંયા વ્યભિચારણી ભક્તિ અને અવ્યભિચારણી બે ભાગ કીધા. તો વ્યભિચારણી કોને કહેવું? કે જે ગુરુને છોડી, જે સદગુરુ મહારાજ છે, જેને પરમાત્માનો સાક્ષાત્કાર કરાયો છે, અને જો કદાચ એ બીજા ચેડી ફરે એટલે જવરાય બધાની હાથે, એવું ના માનતા હો, જવરાય બધાની હાથે, લવરાય બધાને, બીજા સંતોને લવરાય, બીજાની હાથે જવરાય. પણ જે સતી હોય ને સતી, એ સેવા બધાની કરે. સતી હોય ને એ સેવા બધાની કરે અને બીજે સેવા કરવા જાય પણ પતિ એનો એક હોય, બીજો હોય નહીં.
નહીં.
અને આને કહેવાય અવ્યભિચારી. આને શું કહેવાય? અવ્યભિચારી. અને વ્યભિચારણી કોને કહેવાય? કે ના, એ તો એ ગુરુ જ છે કે, હા, એ ગુરુ જ છે. એટલે આ ગુરુ પૂર્ણિમા આપણે મહારાજના અહીંયા નહીં જાવું આજ, અને બીજા ગામમાં છે કે અહીંયા મનાઈ લ્યો, હા, અહીંયા માની લે આપણે, એ મૂળ તો એક જ છે કે વાત હાવ સાચી છે, પણ તારો ધણી ચિયો છે, હે, તારો ધણી ચિયો છે. તો હાવ સાચી વાત છે, એ સંત જુદા નથી, કારણ કે પરમાત્મા એક છે, પરંતુ તને ધણી તને બતાવ્યો છીએ. હું સગુણ પરમાત્મા જે નક્કી કર્યા છે અને નક્કી કર્યા છે, અને એ નક્કી કરાવનાર જે પરમાત્માને, જેને આ પરમાત્મા આખો આપી દીધો છે, પરમાત્મા આપી દીધો છે, અને તોય આ બીજાના ગુણ ગાય છે. અને પોચ પોચ રૂઢા રૂપાળા દીકરા આલ્યા તોય બીજાના ગુણ ગાય છે. હા, આવો જે કદાચ એ જેને એને આ ગીતાનો, આ ગીતાની વાત છે, એને અવ્યભિચારણી કીધી છે, વ્યભિચારણી કીધી છે. એટલે આપણી નિષ્ઠા, ભલે તમે ગમે તેને બોલાવો, ગમે તેના ત્યાં જો, પણ તમારા અંતરમાં જે સગુણ સ્વરૂપે જે પરમાત્મા છે એ બીજાનો ખ્યાલ પણ આવવો જોઈએ. પણ જો સપનામાં આવ્યો, એક માજી હતા અને માજીને ઉંમરથી કદી એમને લગ્ન નતા કર્યા બિલકુલ અને પુરુષનું મોઢું ના જોતો. કોઈ પુરુષનું વૃદ્ધ થઈ ગયો પણ જિંદગીભર એમણે પુરુષનું મોઢું જોયેલું નહીં. અને ઘઉં કે ચોખા ખાધેલા નહીં. ઘઉં, ચોખા, ચણા, તુરા આ અમને ખાતા નહીં. બાજરી, ઝાર, કેમ કે ઘઉં એટલે પુરુષ, ચોખો એટલે પુરુષ. હવે આવું જ એને જીવનભર વ્રત પાળેલું, જીવનભર, અને છેલ્લી ઘડીએ બીમાર થયો. કોઈ પુરુષનું કદી મોઢું જોયેલું નહીં, પડદા રાખે અને આ મોઢું જોયેલું નહીં, અને બીમાર થયો તો કે વૈદ્ય લાવવો પડે, વૈદ્ય વગર આ મટે નહીં. તો એ સમયે કોઈ સ્ત્રી વૈદ નહીં ગોમમાં, એ નગરમાં કોઈ સ્ત્રી વૈદ નહીં. તો વૈદ જે હતા એ પુરુષ હતા. તો શું થાય? લાયા તો કે હું મોઢો તો ના જોવા, મારી નસ પણ ના પકડવા દો, મારો હાથ પણ પકડવા ના દો. તો પછી દોરો બોધ્યો હાથે, દોરો બોધીને પેલા દૂર બેઠા અને દોરે જોયું, દોરે જોયું એટલે વૈદ એટલા બધા હોશિયાર હતા કે એમને જે તકલીફ હતી એ ખબર પડી ગઈ. પણ જે માજી હતા અને એમને સ્પર્શ થયો દોરાથી, દોરાનો સ્પર્શ થયો અને એમણે એક સુખ થયું, એક આનંદ આવ્યો. આનંદ આવ્યો એટલે કે મને દોરો બોધ્યો છે અને પુરુષના હાથમાં દોરો છે, જો મને આટલો સુખ, મને કદાચ મેં પુરુષનો સંગ કર્યો હોત તો કેટલો આનંદ આવત. મેં કદાચ દોરાથી મને આટલો આનંદ થયો છે, આટલું સુખ થયું છે, આટલું દુઃખ ગયું છે, અને જો કદાચ મેં પુરુષનો સંગ કર્યો હોત તો મને કેટલો આનંદ આવત. આટલો એક સંશય રહી ગયો અને અમને શરીર છૂટી ગયું. તો બીજો અવતાર વેશ્યાનો, બીજો જે દેહ મળ્યો ને એનો વેશ્યાનો મળ્યો છે. એટલે કહેવાનો ભાવાર્થ અહીંનો અહીં છે, સમજાય તો, જો સમજાય તો આના આ દેહ હશે. આ ભાવ પલટાવો જોવે. કહેવાનો મારો એક જ આશય છે કે આપણો ભાવ બિલકુલ પલટાવો જોવે નહીં. ગુરુ મહિમા છે એટલે ગુરુ મહિમાની વાત કરું છું. અખંડ મંડલાકારમ વ્યાપ્તમેન ચરાચરમ તત્પદમ તત્દર્શિનમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હવે અખંડે એને કીધો, મંડલાકારમે એને કીધો, વ્યાપ્ત એને કીધો, બીજાને કોઈને કીધો નથી. હવે તમે ગુરુ કહો છો તો લોકો ભગવાન કહે, કોઈ એને અલ્લાહ કહે છે, કોઈ એને ખુદા કહે છે, કોઈ એને ખુદા કહે, કોઈ અલ્લાહ કહે, કોઈ વચન કહે, કોઈ નામ કહે. હવે તમારા તો ગુરુ છે, એ નામ ને ગુરુ બીજું હોવું જોવે. ગુરુ એટલે ગુરુ, બીજી વાત છોડો. એટલે ગુરુની જ ગુણ ગાયા છે મહાપુરુષોએ. તમે કોઈ પણ ગ્રંથ લ્યો તો પહેલી ગુરુ વંદના આવશે. કોઈ પણ પુસ્તક લ્યો તો ગુરુ વંદના સિવાય શરૂ થતી નથી. પરંતુ આપણે તમામે તમામ ભક્તજનો, મારો કહેવાનો હશે એવો નથી કે બધા ગુરુ નિષ્ઠાવાળા નથી, તે બધા ગુરુ નિષ્ઠાવાળા હશો, પણ ગુરુ નિષ્ઠા જેને હશે ને એ તરી આવશે.
એ ઓટોમેટિક તરી આવશે. એને કોઈને કહેવું પડશે, દાડો ઉગે ને સૂર્ય, એટલે કહેવું ના પડે કે હવે ઉજો ઉજો ઉજો, એ તો હવ ભાળે. એમ જે ગુરુ નિષ્ઠા હોય ને એ તરી આવે, એ હવ કે કે અને નિષ્ઠા છે. અને એ નિષ્ઠા જ્યાર સુધી નહીં આવે ત્યાર સુધી આપણને, જ્યાર સુધી આ નિષ્ઠા નહીં આવે, સગુણ એક જ એટલે એક જ, બીજો છે નહીં. આમે તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્ય એક છે, હરિ ગુરુ સંત એક સ્વરૂપ. આદમાં એ હતા, મધ્યમાં એ છે અને અંતમાં એના એ જ છે, બીજા કોઈ. પૂર્વે પણ સંત એ જ પરમાત્મા હતો, આ મધ્યમાં સંત એ જ પરમાત્મા છે, અને પછી પણ સગુણે સંત આદ મધ્ય અને અંત, અંતે પણ એનો એ છે, બીજો નથી. હવે આવી જેની નિષ્ઠા આવે છે. હવે એક વિચાર કરો કે પાર્વતીજી જેવા નથી ઓળખી શક્યા, તો પછી આપણને આ પાર્વતીજીને વિશ્વાસ નહોતો આવ્યો કે આવા ભગવાન ના હોય. લોકોને વિશ્વાસ નહોતો આવ્યો કે આવા ભગવાન હોય નહીં. કૃષ્ણના બધા જાદવોને વિશ્વાસ નથી આવ્યો કે આવા ભગવાન હોય નહીં. એમના છોકરાને વિશ્વાસ નથી આવ્યો સાંભને કે આવા ભગવાન હોય નહીં. તો પછી અત્યારે આ માનવું ને એ ઘણું કઠિન છે, બહુ કઠિન છે. આ કઠિન વાત તો આ જે મળ્યું છે ને આપણને, આમ તો બીજી રીતે કીધેલું છે, કીધું કે आए हैं कुछ भेद लेने, भेद लेकर जाएंगे, कुछ नहीं थे फिर हुए, फिर कुछ के कुछ हो जाएंगे। आए हैं कुछ भेद लेने, भेद लेकर जाएंगे। ला मका में थे मका में, फिर मका को छोड़ के हम ला मका में जाएंगे। आए हैं कुछ भेद लेने, भेद लेकर जाएंगे। ढूंढना है तो ढूंढ लो और जान लो इस भेद को, जो न ढूंढेगा वो जीते जी मर जाएगा। आए हैं कुछ भेद लेने, भेद लेकर जाएंगे। આ ભેદ કેને બતાવ્યો? કયો ભેદ લેવા? ला मका में थे, फिर मका को छोड़ के हम ला मका में जाएंगे। લા મકામે એટલે કોઈ મકામ હતું મારું કોઈ, કારણ કે વ્યાપ્ત છે, એને કોઈ મકા હોય, મકામ એટલે ઠેકાણું, કોઈ ઠેકાણું હોય નહીં. લા મકા में थे मका, फिर मका को छोड़ के આ મકા મળ્યું છે. હવે આ રહ્યું છે અને આ છોડીને પાછું ચોય જવાનું છે? લા મકામ એટલે કોઈ તમારું તમે વ્યાપ્ત જે તમને ગુરુ મહારાજના શરણે જતા પેર લા મકામે કરી નો છે. જ્યાં મકા હતું એ મકા એટલે ઠેકાણું હતું. આમ કયું ઠેકાણું હતું? કે હું અમુક ગોમનો છું, મારું નામ અમુક છે, હું આટલા ફૂટનો છું, હું અમુકનો છોકરો છું, આ ઠેકાણું.
હવે ગુરુ મહારાજના શરણે જા એટલે એ ઠેકોણું મટાડી દો છે. લા મકામે ધ મકામ, ફિર મકા કો છોડ કે, ફિર મકામે કો છોડ કે હમ લા મકામે જાએંગે. હવે કોઈ એનું કોઈ ઠેકોણું, એક ઠેકોણું નહીં. કેમ કે તમે કઈ જગ્યાએ કહેશો કે નથી અને કઈ જગ્યાએ કે આ નથી. કોઈ જોય ઓગળી મૂકો તો એ છે. મહારાજે વાત કરી હતી હમણાં ને રવજીરાવ મહારાજે કે તમે જે જગ્યાએ ઓગળી મૂકો એ નામ છે. તો આ તો નામ રૂપ ગુણ નહીં હમારા, કબ હું ન ધરું મેં. અરે અહીંયા ઉભા રહો ને અહીંયા તોય છે બધે, અહીંયા ઉભા રહો તોય. અને આ એ જે બધે વ્યાપક છે એ કોઈ જગ્યાએ. એટલે તમારું સ્વરૂપ આપણે કીધું કે નદીમાં જ્યારે નદી સાગરને મળી જાય તો નદીનું નામ મટી જાય છે. એમાં જીવ જો શિવમાં મળી જાય તો જીવનું નામ જીવ મટી જાય છે. બિંદુ જ્યારે સિંધુમાં મળે તો નામ સિંધુ, બિંદુ મટી જાય છે, સિંધુ થઈ જાય. અને સાગરમાં મળ્યા પછી તમારું અસ્તિત્વ રહે? અસ્તિત્વ તો છે, પણ તમારું સ્વરૂપ વેરાડ થઈ જાય, કારણ કે એમાં મળી જાય. અને એનું નામ જ સદગુરુ કયું દુઃખ મટાડે? સદગુરુથી બધું દુઃખ, સદગુરુ મોટા મોટું દુઃખ કયું? હમણાં મહારાજ કહેતા હતા, દુઃખ કયું મટાડે? જે જન્મ મરણનું દુઃખ છે એ મટાડે. મોટામાં મોટું દુઃખ છે એ જન્મ મરણનું. સદગુરુ સ્વામીને સેવતા જન્મ મરણ મટી જાય સાહેલી, આજે આનંદ મારા ઉરમાં. એટલે એ દુઃખ મટાડે. પણ આ તો ઘણી જગ્યાએ એવું થયું છે, એક મહાત્મા આવેલા અને મહાત્મા એક ભક્ત હતા, એમની પાસે જા કે बच्चे हरिद्वार जाने का है, हरिद्वार, हरिद्वार मुझे पहुंचा दे, હરિદ્વાર પહોંચા દે. એટલે આ મહારાજે ને આશીર્વાદ, तुमको मैं आशीर्वाद देता हूँ, तुझे स्वर्ग मिलेगा, तुझे ऐसा मिलेगा, तुझे ऐसा मिलेगा. એટલે મહારાજ પેલો કે मैं तुमको हरिद्वार पहुंचा देता हूँ, मैं तुमको हरिद्वार पहुंचाता हूँ. એટલે મને ચૂપ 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 કર્યું, ટક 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 કરીને ઊભું રાખ્યું, ઊભું રહ્યું, વળી ઊભો રહ્યું, गाड़ी में बैठ जाओ, તો વળી ચાલુ કર્યું, ચૂપ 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 ચૂપ, કે हरिद्वार आ गए, हरिद्वार आ गया. એટલે પેલો મહાત્મા કે कहाँ हरिद्वार है, ऐसा ही हरिद्वार आता है? वो तो पैसा खर्चना पड़ता है, ऐसा थोड़ा हरिद्वार आता है। हरिद्वार यहाँ बैठे बैठे तो चुप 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 करता है, ऐसे हरिद्वार नहीं आता। क्या तुमने बोल दिया और स्वर्ग दे दिया, मैं स्वर्ग आ गया? तुमने कहा था कि स्वर्ग तुमको दे दिया, तो मेरी पास स्वर्ग आ गया?
तुमने जैसा कहा था वैसा मैंने किया, जैसे तुमने स्वर्ग दिया था वैसे मैंने हरिद्वार दे दिया, हरिद्वार पहुंचा दिया। जैसे आपने मुझे स्वर्ग दिया था वैसे ही मैंने हरिद्वार। હવે ચેલો આવો હોય, ગુરુ આવો હોય, હે? ગુરુ ને ચેલો બે આવા હોય તો કોઈ દાડો ઠેકોણું પડે? પડે, પડે ઠેકોણું? ગુરુ કદાચ એવા મળ્યા હોય અને સેવક એવો મળ્યો હોય. ઘણી જગ્યાએ તમને જોવા મળે છે, તમને બધાને આવા અનુભવ થયેલા હશે અને થતા પણ હશે. અને મહારાજને તો બધાને 100% થઈ જ ગયા છે. હા, અહીંયા તો ઘણા ઘણા પરણીને જોઈને કદી આવતી જ નથી, હાવ કે ફેરા ફરે અને પછી આવતી જ નથી. અને અહીંયા બેઠી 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 પછી આશા રાખે, હા, આવે? હે? સમજી જાજો. પરણીને ફેરા ફરીને એના ઘેર જાય તો એનો પછી વેલો વધે? કજી ના વધે એનો વેલો. અને આયા તાર હું એક દાડો આયા અને બેસીને પછી જ્યા, કજી ગુરુ પૂજમ તો પૂજમ, પણ ગમે તેવી મોટી આવે ને તો એ રે કજી તાકે ના, હું એ નશાનો વેલો વધે? વધે? એટલે આ તો તમે તો બધા નિષ્ઠાવાન છો, તાર તો હોય બેઠા છો, અને પેલા તો એમ તો આમ તમને કહેવું એ ખોટું, કારણ કે એ બોલ્યા હોય છે જ નહીં. હે? કારણ કે કજીએ જાતાનું હોય છે ના આવે. પણ એટલા માટે કહું છું કે તમે ઓભળીને કહો, તમે બીજું પેલાને ભેળા થાય ને આ તો કહો. અને એ કે એક તો એવા મેં જોયા કે ગુરુ પૂનમે ગયા હતા કે ના ઘેર ગુરુનો ફોટો મેલી અને ઉજવી નાખે છે. આવા કેટલાય છે. આખા બે ત્રણ ગોમ મેં ભાલ્યા, ગુરુ જીવતા હતા, આપણે બેઠા હતા, તો ગુરુનો ફોટો મેલી અને આરા ગુરુ પૂનમ ઉજવે અને જમણવાર રાખે, આખું ગોમ જમાડે. એ આખું ગોમ જમાડે તો ગુરુ આયા જ છે, તમારા કદાચ સગુણે બેઠા છે અને આ ફોટો પૂજે તો એને મેળ આવે? એટલે મેં કીધું તમારા ઘેરથી એને મેલો પરી પિયોર અને એનો ફોટા ઘેર રાખો અને પૂજા કરજો. આમાં એ તો ચા મેલ્યા છે, રોટલા કર્યા છે અને લુગડા ધોયા છે, બધું કર્યા છે. ને ગુરુને તમે કોઈ ફોટા પૂજો પરા તો પેલી શું કેમ હાંસી લાવો છો? હા, એટલે આ જે છે એ ભક્તિ નથી, આ ભક્તિ નથી. પણ મનને મનાવા ના, મને કોકે કીધું કે લોકરંજન, હા, મનોરંજન, આ એક મનોરંજન જ કરી રહ્યા છે તાર. પણ આ જે નથી, એક બીજી બે વાત કરી કે જે રીત છે ને એ રીતે અપનાવતા નથી. તો હું એને શરૂમાં તો ફેરા તો ફર્યા, પૈણ્યાય ખરા, પણ પછી જે રીત કરવાની હતી કરી ના, એટલે વેલો વધ્યો નહીં. અને એ કોઈ દાડો, એના કોઈ દાડો જન્મ મરણ મટે નહીં. હજી સંતો બાકી છે, એટલે વધારે કહેતો નથી. સદગુરુ
મહારાજની.